સીએ Nirav Agarwal આઈસીસીએઆઈની Ahmedabad બ્રાન્ચના અધ્યક્ષ ચૂંટાયા. The Institute of Chartered Accountant of India ની વેસ્ટ India રિજનલ કાઉન્સિલની Ahmedabad બ્રાન્ચના ચેરમેન પદે સીએ Nirav અગ્રવાલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ચૂંટાઈને આવ્યા છે. આઈસીએઆઈની Ahmedabad બ્રાન્ચના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના નવા હોદ્દેદારોમાં સેક્રેટરી તરીકે સીએ સમીર ચૌધરી, વાઇસ ચેરમેન તરીકે સીએ રિકેશ શાહ, ટ્રેઝરર તરીકે સીએ સાહિલ ગાલા, વિકાસા ચેરમેન તરીકે સીએ શિખા અગ્રવાલનો સમાવેશ થાય છે. મેનેજિંગ કમિટીના સભ્યોમાં સીએ અભિનવ માલવિયા, સીએ ચેતન જગતિયા અને સીએ જીતેન્દ્ર ત્રિવેદી તેમજ સીએ સુનિત શાહનો પણ સમાવેશ થાય છે. આઈસીએઆઈની Ahmedabad બ્રાન્ચના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના નવા હોદ્દેદારોની જાહેરાત અંગે યોજાયેલા કાર્યક્રમમાં આઈસીએઆઈના સેન્ટ્રલ કાઉન્સિલના મેમ્બર સીએ પુરુષોત્તમ ખંડેલવાલ તેમજ ડબલ્યુઆઈઆર ના રિજનલ કાઉન્સિલર મેમ્બર સીએ બીશ શાહ અને સીએ ફેનિલ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈસીસીઆઈની Ahmedabad બ્રાન્ચના ચેરમેન નીરવ અગ્રવાલે જણાવ્યું હતું કે આઈસીએઆઈની દેશમાં બીજા નંબરની સૌથી મોટી બ્રાન્ચની સેવા કરતા અમને આનંદ અનુભવીએ છીએ.
Ahmedabad બ્રાન્ચ ઓફ ડબલ્યુઆરસી ઓફ આઈસીએઆઈની જે શાખા છે, એમાં બે હજાર પચીસ અને ઓગણત્રીસની ટર્મ માટે મેનેજિંગ કમિટીના ઇલેક્શન અઢાર જાન્યુઆરી બે હજાર પચીસે થયા હતા અને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસે, ઓલમોસ્ટ એક મહિના પછી, અહીંયા અમે નવી કમિટીએ ટેક ઓવર કર્યું છે. એ નવી કમિટીમાં હું Nirav અગ્રવાલ એઝ ચેરમેન નિયુક્ત થયો છું. મારા લેફ્ટમાં સીએ રિંકેશ શાહ સર છે, એ એઝ અ વાઇસ ચેરમેન તરીકે ઇલેક્ટ થયા છે. સીએ સાહિલ ગાલા એમના લેફ્ટમાં છે, એ એઝ અ ટ્રેઝરર ઇલેક્ટ થયા છે. સીએ સમીર ચૌધરી જે મારા રાઇટમાં છે, એ સેક્રેટરી તરીકે ઇલેક્ટ થયા છે અને સીએ શિખા અગ્રવાલ જે એમના રાઇટમાં છે, એ વિકાસા સીએ સ્ટુડન્ટ્સ એસોસિએશનની ચેરપર્સન ઇલેક્ટ થઈ છે. આખા વર્ષની જે આપણે વાત કરીએ તો આખા વર્ષમાં અમારું ફોકસ હશે મેમ્બર્સ અને સ્ટુડન્ટ સેન્ટ્રિક એક્ટિવિટીઝ કરવાનું, સેમિનાર કરીને મેમ્બર્સના જે બેનિફિટ માટેનું થતા હોય એવા સેમિનાર્સ કરવાનું, સ્ટુડન્ટ્સના મેક્સિમમ બેનિફિટ થાય અને આપણે જે અહીંયા નવા બિલ્ડિંગમાં સ્ટેટ ઓફ આર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આપણને મળ્યું છે સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર તરીકે, એ ફર્સ્ટ યર છે અને અમારી કમિટી લકી છે કે એઝ એ ફર્સ્ટ કમિટી અમે અહીંયા ટેક ઓવર કર્યું છે. તો સ્ટુડન્ટ્સ માટે આ જો ફર્સ્ટ ક્લાસ ક્લાસરૂમ છે, એને કેવી રીતે આપણે યુઝ કરીને ફૂલ યુટિલાઇઝેશનથી એનું બેનિફિટ લઈ શકીએ છીએ, માસ્ટર સ્માર્ટ બોર્ડ્સ છે, સ્ટેટ ઇન્ટરનેટ ફેસિલિટીઝ છે, ફર્સ્ટ ક્લાસ આપણું બેન્ચીસ, ઓડિટોરિયમ છે. સ્ટુડન્ટ્સના બેનિફિટ માટે દર રવિવારે આપણે પ્રોગ્રામ કરીશું અને ગ્લોબલ આઉટસોર્સિંગ તરીકે બહારની કંપનીઓનું Ahmedabad ના મેમ્બર્સ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને કેવી રીતે ગ્લોબલ આઉટસોર્સિંગનું બેનિફિટ મળે એ એનું ફોકસ રહ્યું છે.
અમારી ટીમ દૂરંદેશિતા અને ઉત્સાહ સાથે નવી ઊંચાઈ સર કરશે. અમારી ટીમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્ટુડન્ટ એમ્પાવરમેન્ટમાં પણ વધારો કરવાનું ધ્યેય રાખે છે. આઈસીએઆઈની Ahmedabad બ્રાન્ચ હાલમાં ચૌદ હજાર રજિસ્ટર સભ્યો છે, જ્યારે પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે. આઈસીએઆઈની Ahmedabad બ્રાન્ચમાં તૈયાર થયેલા નવા બિલ્ડિંગનું અદ્યતન સુવિધા સાથે સજ્જ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.